ધોરણ સાતમાં વનસ્પતિમાં પોષણ આ પાઠનો આપણે અભ્યાસ કરશું. તો વનસ્પતિમાં પોષણના પાઠમાં અભ્યાસ કરતા પહેલા આપણે થોડાક થોડાક શબ્દો છે, પારિભાષિક પારિભાષિક શબ્દો છે, વિજ્ઞાનના અમુક શબ્દો છે એ આપ્યા છે, એનો થોડોક અભ્યાસ કરીએ. આપણે બધા જાણીએ કે સજીવોને બધાને ખોરાકની જરૂર પડે છે, બરાબર? બધા જ સજીવોને ખોરાકની જરૂર પડે છે. પછી વનસ્પતિ હોય, પ્રાણી હોય, પક્ષી હોય કે નાના નાના બેક્ટેરિયા હોય, કોઈ પણ વસ્તુ હોય, પણ બધાને ખોરાકની જરૂર પડે છે. હવે ખોરાક છે એમાંથી શું મળે છે આપણને? તો કે પોષક તત્વો મળે. પણ આ પોષક તત્વોનો અર્થ શું? તો કે પોષક તત્વોમાં આપણે ભણી ગયા છે છઠ્ઠામાં કે પોષક તત્વો પાંચ પ્રકારના છે, બરાબર ને? પાંચ પ્રકારના પોષક તત્વો નામ આવડે કોઈને? રેડી, બોલો તો.
કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ.
કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન
ચરબી, વિટામિન, ખનિજ.
અને ખનિજ ક્ષાર. આ પાંચેયને શું કહેવાય બેન? પોષક તત્વો. રેડી? એનું એક બીજું નામ છે, અને બીજું કહેવાય છે પોષક દ્રવ્યો. શું કહેવાય? પોષક દ્રવ્યો. અને આને આને હજી એક નામ આપ્યું છે, એને કહેવાય આહારના ઘટકો. શું કહેવાય? આહારના ઘટકો. રેડી? તો હવે આપણે છે પોષક તત્વોનો મતલબ સમજ્યા કે ભાઈ પોષક તત્વોનો મતલબ થયો કે આ પાંચ વસ્તુઓ કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર, આનાથી આપણા શરીરને પોષણ મળે છે. હવે પછી આપણે વ્યાખ્યા સમજશું પોષણની. પોષણની વ્યાખ્યા બહુ સરળ છે, બુકમાં કદાચ અલગથી આપ્યું છે, પણ જે કાંઈ ખોરાક આપણે લઈએ છીએ, ખોરાક આપણે લઈએ છીએ, ખાઈએ છીએ અને એનાથી શરીર તેનો ઉપયોગ કરે એને કહેવાય પોષણ. સીધો જ હિસાબ, બરાબર? વનસ્પતિ કે પ્રાણી કે ગમે એમાંથી જે કાંઈ ખોરાક આપણે લઈએ છીએ, જે ખોરાક આપણે લઈએ, ખોરાક ગ્રહણ કરીએ અને એ શરીર, આપણું શરીર એનો ઉપયોગ કરે તો એને કહેવાય પોષણ. તો વ્યાખ્યા કઈ રીતે લખશું? સજીવો દ્વારા શું લઈએ છીએ? ખોરાક. ખોરાક ગ્રહણ કરવાની કીધું છે એટલે લેવાની લખાય કે ગ્રહણ કરવાની લખાય, બરાબર? ખોરાક લેવાની અને ઉપયોગ કોણ કરે છે એનો? શરીર. શરીર દ્વારા તેનો ઉપયોગ. કોનો ઉપયોગ? ખોરાકનો ઉપયોગ છે. ખોરાકનો ઉપયોગ કરવાની ક્રિયાને કહેવાય રેડી? હવે કોઈ વાંધો? બરાબર. તો બે વસ્તુ આપણે શીખ્યા, એક પોષક તત્વો કોને કહેવાય અને બીજું પોષણ કોને કહેવાય. રેડી? હવે આપણે જોઈશું કે ખોરાકની જરૂર આપણને શા માટે છે, ખોરાકની જરૂર આપણને શું કામ છે? બરાબર. તો ખોરાકની જરૂર છે આપણને ચાલવા, બોલવા, રાડું નાખવા, ભણવા માટે, બેઠવા માટે, ઊભા થવા માટે, કોઈકને મારવા માટે, બધી ક્રિયા માટે શક્તિની જરૂર પડે. રેડી? આ શક્તિની જરૂર છે, એ બધી શક્તિની જરૂર કોણ પૂરું પાડવું છે? ખોરાક. એની સિવાય પણ ઘણી બધી શરીરની અંદર ક્રિયાઓ થતી હોય છે જેને જૈવિક ક્રિયાઓ કહેવાય. શું કહેવાય? શું કહેવાય? જૈવિક ક્રિયાઓ. હવે જૈવિક ક્રિયાઓ છે એ બધી આપણને ખબર જ છે, પણ તેમ છતાં આપણે સમજી લઈએ. સરળ શબ્દોમાં આપણે બે ત્રણ યાદ રાખી લઈએ. એક છે શ્વસન. શું છે? શ્વસન. બીજું પાચન અને ત્રીજું ઉત્સર્જન. શ્વસન આપણે શ્વાસ લઈએ છીએ ને, શ્વાસ લેવો ને મૂકવો, બરાબર? શ્વાસ લઈએ છીએ અને બહાર કાઢીએ છીએ, એ આખી પ્રક્રિયાને કહેવાય શ્વસન. માણસ સૂતો હોય ને તોય એ શ્વસન કરે છે, બરાબર? જાગતો હોય તો શ્વસન કરે જ છે, પણ એકદમ આરામમાં છે, કાંઈ હાથ પગે હલાવવાની જરૂર નથી, તોય શરીર છે એ શ્વસનની ક્રિયા કરે છે. પાચન. પાચન પણ શરીરમાં આપણે જાગીએ કે સૂતા હોઈએ સતત શરૂ રહેતી ક્રિયા છે. આપણને કોઈને એમ થાય કે ભાઈ સૂતી વખતે તો પાચન ન જ થતું હોય સાહેબ, તો પાછું સમજી લઈએ કે તમે રાત્રે જમો છો પછી સવારે જાગો તો પાછી ભૂખ લાગી જાય છે ને, બરાબર? જમીને સૂઈ ગયા હોઈએ અને જો પાચન ન થતું હોય તો તરત ભૂખ થોડી લાગે જાગીને. રાત્રે પાચન થઈ રહ્યું છે એટલે સવારે ભૂખ લાગે છે, નહીં તો કોઈ દી એમ થયું કે બપોરે જમ્યા તરત ભૂખ લાગવા માંડી, રાત્રે જમ્યા જ છો ને જમીને પછી તરત ભૂખ લાગવા માંડે? નહીં, પાચન થઈ જાય પછી જ ભૂખ લાગે છે. તો અહીંયા પાચનની ક્રિયા છે એ ક્યારે થાય છે? તો કે સતત ચાલે છે. બીજું છે ઉત્સર્જનની ક્રિયા. શેની ક્રિયા? ઉત્સર્જનની ક્રિયા. ઉત્સર્જનની ક્રિયાનો મતલબ થયો કે શરીરમાંથી નકામો કચરો બહાર કાઢવો, પરસેવો, મળ, મૂત્ર, આંખમાંથી આહુડા નીકળે, એ બધું શેમાં આવે? ઉત્સર્જનની ક્રિયામાં આવે. શરીરમાંથી નકામો કચરો બહાર કાઢવાની ક્રિયા છે, બરાબર?
શરીરમાંથી કચરો કાઢવાની ક્રિયાને કહેવાય ઉત્સર્જન. હવે આ ત્રણેય ક્રિયાઓ છે, આની સિવાય ઘણી બધી ક્રિયાઓ ચાલતી જ હોય છે. જેને દાખલા તરીકે હૃદયનું ધબકવું છે એ કોઈ દી બંધ થતું નથી. તો આ બધી ક્રિયાઓ માટે છે ઉર્જા તો જોવે ને, શક્તિ જોવે કે ન જોવે? જોવે. તો આ બધી ક્રિયાઓ માટે, આ જૈવિક ક્રિયાઓ માટે ખોરાકની જરૂર પડે છે. ખ્યાલ આવ્યો? બાકી ચાલવાન, બોલવાન, સાંભળવા માટે બધી વસ્તુઓ માટે ખાલી બેઠા છો તોય શરીર આમ ટટ્ટાર રાખીને બેઠા છીએ ને, તોય એની માટે શક્તિની જરૂર પડે છે. હવે ખોરાકની જરૂર તો બધાયને છે, બરાબર ને? ખોરાકની જરૂર છે એ ખોરાકની જરૂરિયાત દરેક સજીવને છે. નાના નાના બેક્ટેરિયાથી લઈને મોટામાં મોટું પ્રાણી એટલે કે વેલ માછલીથી સુધી બધાયને ખોરાકની જરૂર છે. ગાય, ભેંસ, કૂતરો, બિલાડી, જે નામ આપો એ, તમે કોઈ પણ વસ્તુનું નામ આપો જે સજીવ છે એટલે કે જીવિત છે, એ બધાયને ખોરાકની જરૂર છે. વનસ્પતિને ખોરાકની જરૂર છે. ઝાડવા છે, નાના છોડ છે, બધાયને ખોરાકની જરૂર પડે છે. હવે ખોરાકની જરૂર તો બધાયને છે, પણ બધા ખોરાક મેળવે છે ક્યાંથી? પાઠ એની ઉપર છે કે વનસ્પતિનો પોષણ એટલે ભણવાનો છે કે બધાયને જે ખોરાક પૂરું પાડે છે એ કોણ પૂરું પાડે છે? તો આપણે જે કાંઈ ખોરાક લઈએ એ બધો ક્યાંથી લઈએ છીએ, કોનામાંથી મળે છે આપણને? હવે એમ ન કહેતા કે દુકાનેથી મળે, પણ દુકાનેથી જે કાંઈ લાવતા હોઈએ એ વસ્તુ શું લાવીએ છીએ અને એ શેમાંથી બને છે? દાખલા તરીકે આપણે રોટલી ખાધી તો રોટલી છે એ શેમાંથી બને છે? ઘઉંમાંથી. શેમાંથી? રેડી? તો ઘઉં છે એ પોતે શું છે? વનસ્પતિ. શું છે? વનસ્પતિ.
વનસ્પતિ.
રેડી? એમ તમે જે કઈ ખોરાક લ્યો છો ને એ તમે જોશો ને તો મોટા ભાગની બધી વસ્તુઓ છે એ ક્યાંથી મળશે?
વનસ્પતિ.
વનસ્પતિમાંથી. આની સિવાય કોઈ વસ્તુમાંથી ખોરાક મળે છે? તો કે હા, આપણને પ્રાણીઓમાંથી ખોરાક મળે. દાખલા તરીકે દૂધ છે, દૂધ શેમાંથી મળે? પ્રાણીઓમાંથી. ગાય, ભેંસ, બકરી, અમુક જગ્યાએ ઊંટનું દૂધ પીવાતું હોય છે, બરાબર? તો અહીંયા આ બધા પ્રાણીઓમાંથી પણ ખોરાક મળે છે. પણ જે પ્રાણીઓ દૂધ આપે છે કે જેનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ, દૂધ છે, ઘી છે, દહીં છે, છાશ છે, કે કોઈ માછલીને મારીને લોકો ખાય છે, કે કોઈ બીજા પ્રાણીઓ બીજા પ્રાણીઓને મારીને ખાય છે, તો એ બધા છે એ ખોરાક માટે કોની ઉપર આધાર રાખે? તો કે જો દૂધ છે એ ગાય ને ભેંસમાંથી મળે છે, અત્યારે આપણે આટલું રાખીએ. તો ગાય ને ભેંસ છે એ શું ખાય છે?
વનસ્પતિ.
વનસ્પતિ જ ખાય છે, બરાબર ને? ઘાસ ખાય, એનો ચારો જે છે એ બધો શું છે?
વનસ્પતિ.
વનસ્પતિથી બનેલો છે, બરાબર? તો અંતે ખોરાક છે એ પૂરું પાડવા માટે સૌથી મોટો સ્ત્રોત, એકમાત્ર સ્ત્રોત શું છે આપણી પાસે?
વનસ્પતિ.
વનસ્પતિ. વનસ્પતિ સિવાય ક્યાંયથી ખોરાક મળે એમ નથી. પ્રાણીઓમાંથી મળે છે, પણ એ જે પ્રાણીઓમાંથી ખોરાક આપણે લઈએ છીએ એ પોતે શું ખાય છે?
વનસ્પતિ.
વનસ્પતિ ખાય છે. એટલે જો વનસ્પતિ નાશ પામે તો પૃથ્વી ઉપર કે કોઈ પણ જગ્યાએ ખોરાક મળે નહીં, બરાબર? એટલે આપણે વનસ્પતિમાં પોષણ પાઠ એટલે અભ્યાસ કરશું કે વનસ્પતિ ખોરાક ક્યાંથી બનાવે? તો વનસ્પતિમાંથી આપણે ખોરાક લઈએ છીએ, તો વનસ્પતિ પોતે ખોરાક ક્યાંથી બનાવે? એની માટે પાઠનું નામ છે, બોલો,
વનસ્પતિમાં
વનસ્પતિમાં પોષણ. વનસ્પતિમાં પોષણ. તો હવે આપણે સમજીએ કે વનસ્પતિમાં પોષણ ક્યાંથી મળે છે.